ગુજરાતના હિંમતનગર ખાતે મેડિકલ ઇન્સ્યોરન્સ કંપની દ્વારા મેગા સેમિનારનું આયોજન કરાયું. ગુજરાત રાજ્યના હિંમતનગર ખાતે કેર હેલ્થ ઇન્સ્યોરન્સ કંપની દ્વારા ઉત્તર ગુજરાતમાં સૌ પ્રથમવાર મેડિક્લેમની જાણકારી અને કંપનીની જાણકારી માટે મેગા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ સેમિનારમાં નિશાંત ચૌધરી ઝોનલ હેડ, નદીમ વક્તાપુરિયા એસોસિએટ ઝોનલ હેડ, ઇરફાન મોડાસિયા એસોસિએટ રીજનલ હેડ, મિલન બારોટ સિનિયર એરિયા હેડ તેમજ દિલ્હીથી મુકુટ રાય ક્લેમ હેડ, મુનિશ દુગ્ગલ પ્રોડક્ટ હેડ જેવા અલગ અલગ વિભાગના હેડ ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગમાં કેર હેલ્થ કંપની વિશેની માહિતી લેવા તેમજ મેડિકલ પોલિસી કેમ જરૂરી છે તેની જાણકારી મેળવવા માટે સાતસોથી વધુ મિત્રો એક જગ્યાએ એકત્રિત થયા હતા. સેમિનારના મુખ્ય મહેમાન દ્વારા ઉપસ્થિત મિત્રોને કંપની દ્વારા અત્યાર સુધીમાં પિસ્તાળીસ લાખ જેટલા ક્લેમ સેટલ કરવામાં આવ્યા છે તેવી જાણકારી આપવામાં આવી હતી. તેમના જણાવ્યા પ્રમાણે મકાન, ઘર, રોટી અને ચોથી જરૂરિયાત આજના સમયમાં જો કોઈ હોય તો તે છે મેડિકલ વીમો. તે પછી કેર હેલ્થ કંપનીનો હોય કે અન્ય કોઈ કંપનીનો, પણ દરેક પરિવારને જરૂર છે. આજે કોઈ મધ્યમ વર્ગના પરિવાર પાસે મેડિકલ ઇમરજન્સી વખતે એક લાખની રકમ પાસે હોતી નથી, પરંતુ વીમા પ્રીમિયમ ભરી પોતે અને પોતાના પરિવારના આ આકસ્મિક મેડિકલ ખર્ચાથી સુરક્ષિત રાખી અને રાહતની શ્વાસ લઈ શકે છે. આમ તેમણે ઉપસ્થિત તમામ સાતસોથી વધુ મિત્રોને મેડિક્લેમની જાણકારી અને જરૂરિયાત સમજાવી. ત્યારે આ સેમિનારને સફળ બનાવવા માટે ઉત્તર ગુજરાતની ઓફિસોના સ્ટાફ મિત્રોએ જહેમત ઉઠાવી. Bureau report, Rakesh Nayak, Idar.
Good morning friends, મારું નામ નિશાંત ચૌધરી અને છેલ્લા બાર વર્ષથી ગુજરાતમાં છું, છેલ્લા બાર વર્ષથી કંપનીમાં છું. કેર હેલ્થ ઇન્સ્યોરન્સને મારું હું એઝ અ ઝોનલ હેડ તરીકે કામ કરું છું. કેર હેલ્થ ઇન્સ્યોરન્સ બે હજાર બારમાં ચાલુ થઈ હતી અને આજની તારીખમાં one of the fastest growing company છે એન્ટાયર ઇન્ડિયામાં. કંપનીનો પોર્ટફોલિયો સાત હજાર કરોડ કરતાં વધારે છે. આપણે લાસ્ટ યર સાત હજાર કરોડનો બિઝનેસ કર્યો અને એમાંથી બી સૌથી મોટી વાત કહું તો કોઈ બી કંપની કેટલી સ્ટ્રોંગ છે એના ક્લેમ સેટલમેન્ટથી ખ્યાલ પડે. લાસ્ટ યર આપણે પિસ્તાળીસ લાખ ક્લેમ સેટલ કર્યા, એનાથી ખબર પડે છે કે કંપની કેટલી પાવરફુલ છે. સોલ્વન્સી રેશિયો એક અમુક રૂપિયા આપણે જમા કરવા પડે છે આઈઆરડીએમાં, એમાં બી આપણા જોડે કુખ્યાત રૂપિયા છે, જેની જરૂરિયાત છે એના કરતાં વધારે રૂપિયા મૂકેલા છે. Health insurance my dear friend, આજની તારીખમાં રોટી, કપડાં, મકાન અને ચોથી સૌથી જરૂરિયાત વસ્તુ છે એ છે મેડિક્લેમ. આજની તારીખમાં ઇન્ડિયન ફેમિલી જોડે એક લાખ રૂપિયા અકાઉન્ટમાં, નાઇન્ટી ફાઇવ પર્સન્ટ ઇન્ડિયન લોકો જોડે એક લાખ રૂપિયા અકાઉન્ટમાં હોતા નથી અને નાના તાવ બી તમે દેખો તો પિસ્તાળીસ હજાર, પચાસ હજાર, સાઠ હજારનું બિલ બની જાય છે. આવા દુઃખદ સમયમાં અગર કોઈ ટેન્શન ફ્રી તમને સપોર્ટ કરી શકે તો મેડિક્લેમ હેલ્થ ઇન્સ્યોરન્સ છે. તો મારી અપીલ છે બધાને કે કેર હેલ્થ ઇન્સ્યોરન્સ નહીં તો કોઈ પણ હેલ્થ ઇન્સ્યોરન્સનો વીમો તમારા જોડે હોવો જ જોઈએ, રાઈટ? આ તમને એક માનસિક શાંતિ આપશે અને ફેમિલીને સારી ટ્રીટમેન્ટ આપશે. તો બધાને પાછી અપીલ કરીશ કે મેડિક્લેમ હેલ્થ વીમો હોવો જ જોઈએ તમારા જોડે. જેટલો મોટો હોય એટલું વધારે તમને ટેન્શન ફ્રી તમે ટ્રીટમેન્ટ લઈ શકો છો. Thank you very much, take care.
Rupesh Talati, છેલ્લા એકત્રીસ વર્ષથી જનરલ ઇન્સ્યોરન્સનું કામ કરી રહ્યો છું અને મેડિક્લેમનું મેઇન કામ છે. મને અનુ હું કેર હેલ્થ ઇન્સ્યોરન્સ કંપનીમાં નોન સ્ટોપ છેલ્લા વર્ષમાં બે કરોડનું પ્રીમિયમથી વધુ પ્રીમિયમ આપેલું છે, પણ લોકોને હેલ્થ વિશે કોઈ નોલેજ નથી. તો મારે દરેકને કહેવાનું કે વધતા ખર્ચામાં, હોસ્પિટલના વધતા મોંઘવારીમાં દરેક જણે હેલ્થ મેડિક્લેમ લઈ અને પોતાની જાતને સેફ સમજવી જોઈએ. આજે આયુષ્માન કાર્ડને બધા કાર્ડ ચાલે છે, પણ તેમાં દરેક સર્જરી આવરી લેતી નથી. તેથી દરેકને મારી નમ્ર વિનંતી કે તમે ફૂલ નહીં ને ફૂલની પાંખડી મેડિક્લેમમાં પ્રીમિયમ ભરો તો આર્થિક રીતે જીવતા જીવ સુખી થવા માટે મેડિક્લેમ પોલિસી. એલઆઈસીની પોલિસી મર્યા પછી તમારા ફેમિલીને મળે છે. જ્યારે જીવતા જીવ તમારે દુઃખી ના થવું હોય તો અચૂક આજે જ મેડિક્લેમ લો. મારી સાથે એવું નહીં, કોઈ પણ કેર હેલ્થ ઇન્સ્યોરન્સના એજન્ટને સંપર્ક કરો.